તો અમદાવાદમાં નવરાત્રીનો ઉત્સાહ ચરમસીમાએ છે. ગોદરેજ ગાર્ડન સિટી કેસરિયામાં ગરબાની ધૂમ જોવા મળી, જ્યાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઝૂમી રમઝટ બોલાવી. અવનવા સ્ટેપ્સ સાથે ખેલૈયાઓએ ગરબાના તાલે મજા માણી, જેનાથી વાતાવરણ ઉત્સાહથી ભરાયું. તો રંગબેરંગી પોશાકો અને ઉમંગથી ખેલૈયાઓએ નવરાત્રીની રાતને યાદગાર બનાવી. કેસરિયાના ગરબા મેદાનમાં સુરીલા સંગીત અને નૃત્યોનો અનોખો સમન્વય જોવા મળ્યો, જે નવરાત્રીના ઉત્સવને વધુ રોમાંચક બનાવે છે.
માતાજીના નવલા નોરતા ચાલી રહ્યા છે ત્યારે આગળ અગાઉના પાંચ દિવસ ખેલૈયાઓ ખૂબ મન મૂકીને અમારા ત્યાં ઘૂમ્યા છે. આગળના બી પાંચ દિવસોમાં સારો એવો રિસ્પોન્સ અમારા ત્યાં ખેલૈયાઓનો મળી રહ્યો છે. અમારા ત્યાં સેફ્ટીને અનુસંધાનીને બાઉન્સરો, બહાર પાર્કિંગની કોઈ ટ્રાફિકની સમસ્યા ના સર્જાય તે માટે પાર્કિંગની બી વ્યવસ્થા છે. અમારા ત્યાં ખેલૈયાઓ ખૂબ મન મૂકીને ઝૂમી રહ્યા છે.
નવરી નવરાત્રી ચાલી રહી છે ત્યારે તમામ જે ગુજરાતી કલાકારો છે તેમની અત્યારે બોલબાલા જોવા મળી રહી છે, કારણ કે તમામ જે દર્શકો છે તેઓ તેમના ગરબાના તાલે ગરબા ઘૂમી રહ્યા છે. આપણી સાથે ખાસ કરીને નેહા સુઠાર છે, તેમની સાથે વાત કરીશું. નેહાબેન, ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે આપનું. આ વખતે શું આશા હતી ગરબામાં, કારણ કે આ વખતે અમદાવાદે રેકોર્ડ બ્રેક કર્યો છે ગરબાનો?
હા, આ વખતે મને તો નહોતી ખબર કે મારા અમદાવાદમાં હોઈ શકે છે, પણ આ વખતે બધા જ નવરાત્રિ મારી અમદાવાદમાં છે. ખાલી એક કે બે જ નોરતા બહાર છે અને અત્યાર સુધી એસકે ફાર્મ, વાયએમસી ક્લબ ને બધા જ, અને આ છઠ્ઠું નોરતું અને નવમું નોરતું ખાસ અમારા કેસરિયામાં છે.
શું આશા હતી દર્શકોથી?
બસ આશા તો એવી જ છે કે બહુ બધી મજા આવી રહી છે ને હું મને પણ વધારે એક્સાઇટેડ છું, કારણ કે ગરબા રમાડવા માટે અને એટલી ફૂલ ઓડિયન્સ હોય છે એટલે બહુ જ મજા આવી રહી છે.
બિલકુલથી દર્શકોની વાત કરવામાં આવે તો ખૂબ જ પ્રેમ કરતા હોય છે, એમાં પણ ખાસ કરીને ગુજરાતી કલાકારોને દર્શકોનો કેટલો પ્રેમ મળી રહ્યો છે?
બહુ જ પ્રેમ મળી રહ્યો છે, કારણ કે આ હું આજે છે છઠ્ઠું નોરતું, પાંચ નોરતાથી મારે ફૂલ ક્રાઉડ હોય છે, એટલે આ ચાહકોનો, દર્શકોનો પ્રેમ જ છે આટલો, એટલે આમને આમ દર્શકો હજુ આ છઠ્ઠું નોરતું છે, એટલે ખાસ વિનંતી છે કે હજુ પણ નવમું નોરતું અહીંયા કેસરિયામાં છે, તો તમે બધા ખાસ પધારજો.
બિલકુલથી નેહાબેન, નવરાત્રી ચાલી રહી છે તો તમારા સ્વરે એક ગરબો થઈ જાય?
પાક્કું પાક્કું, કેમ નહીં. અને ખાસ આવી નવલી નોરતા છે અને માતાજીને યાદ કરીને ગાવું હોય તો હમ અંબા અભય પદદાયની રે, અંબા અભય પદદાયની રે, સામા સાંભળજો સાદ ભીડ ભંજિની, અંબા અભય પદદાયની રે. Thank you.
બિલકુલથી, એટલે કે ગુજરાતી કલાકારોને જે રીતે પ્રેમ મળી રહ્યો છે અમદાવાદીઓનો, અત્યારે ખાસ કરીને જે ગાયક કલાકાર છે નેહા સુથાર, તેમને પણ તમામ જે દર્શકો છે તે દર્શકોનો પણ આભાર માન્યો છે અને નવરાત્રિની જે શુભકામનાઓ છે તે પણ પાઠવી છે. કેમેરામેન યોગેશ સાથે માનસી પટેલ, gujarat first, Ahmedabad.